આપણી સાથે છે રામભાઈ. રામભાઈ ક્યાંથી આવ્યા?
જૂની ખાતર.
રાજુલા.
રાજુલા પાસે જૂની ખાતર.
બરાબર. અને રામભાઈ, શું તકલીફ હતી આપણને?
મણકાની ગાદી ખાઈ ગઈ હતી, ગાદીમાં ફ્રેક્ચર થઈ ગયું હતું.
બરાબર. હા. અને આમ તકલીફ થતી તો આમ તકલીફમાં શું શું થતું?
બહુ તકલીફ થતી, પગ નસ બંધાઈ જતી આખી પગની, ડાબા પગની.
બરાબર.
અને આખો પગ ફાટતો.
બરાબર.
હું કે નસ બંધ થઈ એટલે પગ તો ફાટે જ આખો.
હા, બરાબર. લોહી સર્ક્યુલેશન.
આખો પગ લોહી લોહી હલતો તો બંધ થતો, પછી બહુ અતિ પીડા થતી એમ.
બરાબર.
હા, પછી ઉસકી ઉસકીને લઈ જતા, પણ તેડી તેડી.
બરાબર. હા, અહીંયા આવ્યા ત્યારે તમને એવી રીતે જ લાવ્યા હતા ને?
હા હા, તેડીને લઈ આવ્યા.
ઉસકી ઉસકીને લાવ્યા હતા, તેડીને જ લાવ્યા હતા અહીંયા, બરોબર?
હા, ઉસકીને તેડીને લઈ આવ્યા.
ચલાતું નહોતું બિલકુલ, બરાબર?
હા,
ચાલ દેખાય છે અહીંયા ગાદીનો ગેપ ઓછો થઈ ગયો. આ ગાદી દબાણી છે, આ ગાદી દબાણી L2 L3 વાળી, બરાબર? L5 S1 વાળી બહુ વધારે તકલીફ કરે છે. સૌથી વધારે દુખાવો છે ને?
સાહેબ પાસે જાઓ, તમારે રેડી થઈ જાય.
થઈ જશે. ચાલવામાં બહુ મોટો પ્રોબ્લેમ હતો અને આખા પગમાં ટૂંકમાં જણજણાટી આવતી, દુખાવો બહુ થતો, બરોબર?
મોકલો મોટો. હા, બહુ દુખાવો, અતિ જ દુખાવો,
અને ખાલી દુખાવો અતિશય, રાતે નીંદર ન આવે એવું દુખાવો થતો, બરાબર ને?
હસુડું નહીં, નિંદ્રા હાવ નહીં. મને પહેલા તો ઘણું થઈ ગયું. હું ભાવનગર, સુરતમાં ત્રણ ચાર દવાખાના કર્યા, એનો ફેર પડ્યો. કુંડલા જઈ આવ્યો, મવા સમીર મહેતામાં જઈ આવ્યો, ધીરુભાઈ ત્યાં જઈ આવ્યો, પણ ચાય મને ફેર ન પડ્યો.
ઘણી જગ્યાએ ટૂંકમાં જઈ આવ્યા પણ કોઈ જગ્યાએ ફરક ન પડ્યો.
હા, ઘણી ઘણી જગ્યાએ 30-40 હજારનો ખર્ચો કર્યો મેં, ચાય ફેર નો ફરક પડ્યો.
બરાબર, ફરક.
અહીંયા આવ્યો ને પહેલે દિવસે આવ્યો ત્યારે 10% ફેર પડ્યો.
બરાબર
પછી બીજા વખતે આવ્યો ને ત્યારે લગભગ 30% જેટલો ફેર પડી ગયો.
બરાબર.
ત્રીજી વખતે આવ્યો ને તો 70-80% જેટલો ફેર પડી ગયો. અને ચોથી વખતે આવ્યો એટલે 80-90% ફેર પડી ગયો. આખલે હાવ રેડી થઈ ગયો. હાવ હાવ રેડી, 5 ટકા હાવ રેડી થઈ ગયો આપણને.
હાવ રેડી. શું થયું? બરાબર. હવે 5 ટકામાં હાવ સારું થઈ ગયું, બરાબર?
હાવ હાવ થઈ ગયો.
હવે આપને તકલીફ શું હતી રામભાઈ?
હા
જો આપણી છે ને આ બે ત્રણ ગાદીઓ ખસી ગયેલી હતી, બરાબર? એક L3 L4 L4 L5 L5 S1, બરાબર?
હા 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 હા,
આ ગાદી ટૂંકમાં બે ત્રણ ગાદીઓ આપણી ખસી ગઈ હતી. ખસી અને જે આ L4 L5 વાળી જે ગાદી છે ને ખસીને આપણી નસ દબાવી દીધી હતી પગની.
નસ દબાઈ ગઈ.
એ ટૂંકમાં આ જે નસ નીકળે ને એ નસને દબાવી દીધી હતી. નસ દબાઈ ગઈ એટલે પગમાં સર્ક્યુલેશન ઓછું થઈ ગયું.
હા,
સર્ક્યુલેશન ઓછું થઈ ગયું એટલે આખો હાથ તમને પગ ફાટતો, ઊભું ન રહેવાતું, ચલાતું નહીં, બરાબર?
પગ પર
એ ટૂંકમાં તકલીફ આપણે ગાદીની હતી.
ગાદી નથી એમ.
ગાદીએ નસ દબાવી દીધી હતી, બરાબર?
હા
હવે આપણે આપણી સારવારથી શું કર્યું કે આ ગાદીને આપણે ધીરે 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 ધીરે, તમે કેમ કીધું એક ફેરીમાં એટલું, એક ફેરીમાં એટલું, એમ ધીરે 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 ગાદીને આપણે અંદર ગોઠવી.
હા, ગોઠવી.
એ ગાદી અંદર આવી ગઈ એટલે આ પગની નસ આપણી છૂટી પડી ગઈ. પાછી હતી ત્યાં ગાદીને ગોઠવી દીધી.
હા, ગોઠવી
આપણે આપણી સારવારથી અલાઇનમેન્ટ કરીને ગાદીને પછી થોડીક વ્યવસ્થિત કરી એટલે આ નસ છૂટી પડી. નસ છૂટી પડી એટલે આપણે તકલીફ મટી ગઈ, બરાબર?
મટી ગઈ.
અને રામભાઈ, કેવી લાગી તમને અમારી સારવાર?
સારવાર બહુ સારી એમ. સારી સારી.
બરાબર. તમારી જેવી તકલીફ વાળા દર્દી હોય તો આ વિડીયો મારફત એમને તમે શું કહો?
હા, સારું સારું થઈ જાય.
બરાબર.
હા હા, લેવાય લેવાય.
અમારી સારવાર લેવાય કે ન લેવાય?
મેં તો આગળ બાર બધાને એ જ કીધું બધા. હા, બાર બધા મને પૂછતા હતા જણા, મને કેમ છે, મને મુશ્કેલ લઈ આવ્યા હતા.
બરાબર બરાબર.
સારવાર બહુ સારી છે, કામ બહુ સારું છે.
પણ 5 સિટિંગમાં આપણે હાવર થઈ ગયું ને?
અને મને ઓપરેશનનું કીધું 4-5 જગ્યાએ. હા હા, 7 લાખ રૂપિયા કીધા હતા ઓપરેશન, 7 લાખ રૂપિયા.
ઓપરેશન કરાવવું પડશે એમ કીધું હતું. કેટલા?
આ ઓપરેશન ત્યાં કીધું, પછી મવા કીધું, સુરત કીધું હતું.
7 લાખ રૂપિયા. બરાબર
તો મેં ઓપરેશન આપણે કરાવવું નથી.
બરાબર. બધી જગ્યાએ તમને ઓપરેશન કરાવવાનું કીધું હતું?
પછી હા, 3-4 જગ્યાએ કીધું.
આપણે ઓપરેશન વગર સારું કરી નાખ્યું અને હાવ રેડી થઈ ગયું.
ઓપરેશન વગર સારું રેડી.
બરાબર.
હા, રેડી થઈ ગયો.
પેલું ઓપરેશન તમે કરાવ્યું તો હાંધા એટલા વાંધા, કંઈક સ્ક્રૂ નાખે ને વળી અમુક ટાઈમે.
હા હા, એમાં બધું કામ કઈ ખાઈ નહીં આપણે, કઈ મજા ન
બરાબર. ઓપરેશન વગર જે થાય એ આપણને ટૂંકમાં કઈ તકલીફ ન રહે. બરાબર.
આવે.
અને રામભાઈ, શું આશીર્વાદ દેશો?
બસ, ભગવાન તમને બહુ આપે.
વાહ ભાઈ વાહ, સરસ સરસ સરસ. ચાલો રામભાઈ, એના વિડીયો અમે યુટ્યુબ ઉપર મૂકીએ.
હા
અરે રામભાઈ, એક તમારો મોબાઈલ નંબર મેં વિડીયોમાં નાખીએ કે ઘણી વખત દર્દી તમને ફોન કરીને ડાયરેક્ટ તમને પૂછી શકે કે રામભાઈ તમે ખરેખર ત્યાં ટ્રીટમેન્ટ લેતા હતા તો ત્યાં શું કઈ રીતના કેમ છે એમ.
હા હા હા.
તો બોલો, તમારો મોબાઈલ નંબર બોલો.
મારા મોબાઈલ 9624 9624 90 90 56.
9624909056. બરોબર. કોઈ વિડીયો જોઈને દર્દી તમને ફોન કરી શકે અમારી ટ્રીટમેન્ટ બાબત તમને પૂછવા માટે?
હા હા હા, કઈ વાંધો નહીં, પૂછજો.
વાહ ભાઈ
આભાર.
તમે હારા થઈ ગયા. પેલું બસ શું રાખજો રામભાઈ, બસ. લ્યો, પેલું રાખજો રામભાઈ, બસ. પેલું બસ, પેલું રાખો, બસ. પેલું રામભાઈ, બસ બસ બસ. પેલું બસ. ઉપર જુઓ, બસ બસ. બસ. પેલું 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 બસ. પેલું બસ. પેલું બસ બસ. પેલું નીચેનો પગ સીધો કરો. યસ. પેલું સરસ શ્વાસ લો, છોડો, બસ. લો, ઊંડો શ્વાસ લો, છોડો છોડો.
જાઓ.